માનનીય કેબિનેટ મંત્રી જળશક્તિ, ભારત સરકાર શ્રી સી. આર. પાટીલના વરદ હસ્તે સુરત મહાનગરપાલિકા દ્વારા ટીપી સ્કીમ નંબર 08 ઉમરવાડા ફાળવેલ પ્લોટ નંબર 64માં સહારા દરવાજા ખાતે કાર્યરત સ્મીમેર હોસ્પિટલ કેમ્પસમાં પોસ્ટ ગ્રેજ્યુએશનના વિદ્યાર્થીઓની સુવિધાર્થે રૂપિયા 32.7 કરોડના ખર્ચે સાકારિત G+16 માળની પીજી હોસ્ટેલની ઉદ્ઘાટન વિધિ સંપન્ન કરવામાં આવી. આ કાર્યક્રમ પ્રસંગે માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, માનનીય ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલ, માનનીય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, માનનીય ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ, માનનીય ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલ, માનનીય ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ, માનનીય નેતા શાસક પક્ષ શ્રીમતી શશીબેન ત્રિપાઠી, માનનીય દંડક શ્રી ધર્મેશભાઈ વાણિયાવાલા, માનનીય પૂર્વ મેયર શ્રી નિરંજન ઝાંઝમેરા, વિવિધ સમિતિના અધ્યક્ષશ્રીઓ, મ્યુનિસિપલ સદસ્યશ્રીઓ, સ્મીમેર હોસ્પિટલના તબીબો, સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ, મીડિયાના મિત્રો તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. TV 18 news, Surat.